થરા નગરપાલિકાના અઢી વર્ષના પ્રમુખ ઉપપ્રમુખના ચૂંટણીમાં અમારા ગુજરાત પ્રદેશ અધ્યક્ષશ્રી પાટીલ સાહેબની સૂચના મુજબ મારા જિલ્લાના યશસ્વી અધ્યક્ષશ્રી કીર્તિ બાપુની માર્ગદર્શન હેઠળ હું આજે પ્રમુખ ઉપપ્રમુખ તરીકે મંડળ તમામ થરા નગરપાલિકાના કોર્પોરેટરના વિશ્વાસથી આવેલો હતો એ અમારા પાર્ટીના વિશ્વાસને તમામ શ્રીએ માન આપી પ્રમુખ તરીકે ચેતનાબેન અનિલકુમાર સોનીને અને ઉપપ્રમુખ તરીકે નીતાબા જયપાલસિંહ વાઘેલાને બીન તરીફ છે એ બદલ પાર્ટી વધતી જિલ્લા જિલ્લા અધ્યક્ષ હોતી હરે ગુજરાત અધ્યવતી તમામ માનું છું તો ભારત મતાકી જાય થરા નગરપાલિકાની અંદર અઢી વર્ષ માટેની જે મહિલા સીટ હતી એની ચૂંટણી હતી અને એ ચૂંટણીની અંદર અમારા થરા નગરપાલિકાના તમામે તમામ કોર્પોરેટર સીઓ અને પૂર્વ પ્રમુખ શ્રી ભાઈ શ્રી પૃથ્વીરાજ સિંહ શ્રી અને અને તમામ સિનિયર કોર્પોરેટરો બહેનો બધાએ પાર્ટીનો જે આદેશ હતો એ પ્રમાણે બંનેને પાર્ટીના મેન્ડેટ પ્રમાણે સપોર્ટ કરી અને બંને બહેનોને ચૂંટીને ભારતીય જનતા પાર્ટીનું માન વધાર્યું છે એ બદલ તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી એના અંદર પ્રમુખ તરીકે એક જ ફોર્મ ચેતનાબેન સોનીનો આવે તેને બિનદીપ જાહેર કરવામાં આવે છે અને ઉપપ્રમુખ તરીકે નીતાબા વાઘેલાને બિનદીપ જાહેર કરવામાં આવે છે બંને ઉમેદવારો બિનદીપ જાહેર થયેલા છે